નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, dhoran 11 વિષય અર્થશાસ્ત્ર માટે ખૂબ આઈએમપી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના વિભાગ એનું સોલ્યુશન તૈયાર થઈ ચૂક્યું છે. શું તમે તે સોલ્યુશન જોવા માટે રેડી છો? તો હા, તો તમારા દોસ્તો મિત્રોને ફટાફટ બોલાવી લો. વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. આજે આપણે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, વિકલ્પો વિભાગ એનું. હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે જો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran 11 નથી ખરીદ્યું તો આજે જ ખરીદી લો અને ખરીદવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. અને તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો તમે સંપર્ક કરી શકો 7046222254 પર. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન બગાડતા વિભાગ એના સોલ્યુશન તરફ આગળ વધીએ કે નીચેના હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન 1થી 10 આવશે. કેટલા આવશે? 1થી 10. પ્રત્યેકનો 10, પ્રત્યેકનો 1 ગુણ, ટોટલ 10 ગુણનો પ્રશ્ન થશે. રેડી? ચાલો તો જોઈએ આપણે ચેપ્ટર 1, પહેલો પ્રશ્ન શું કહે છે? માનવીની આર્થિક સમસ્યાનો ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન સી અર્થશાસ્ત્ર. નેક્સ્ટ જોઈએ બીજો સવાલ કે કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? ઓપ્શન ડી એડમ સ્મિથ સાચો જવાબ છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી ખાલી જગ્યા હતા. Option B Robbins. Next ત્રીજો સવાલ, અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? ઓપ્શન સી 2 ભાગ પડે છે. નેક્સ્ટ પાંચમો સવાલ, સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ શેના પર દર્શાવવામાં આવે છે? ઓપ્શન બી આડી ધરી એટલે કે એક્સ અક્ષ ઉપર દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તે ઓઇકોનોમસ. ઓપ્શન એ ઓઇકોનોમક્સ. શું છે? ઓ શું છે? O I K O N O M O S, oikonomos. Ready? આ રીતનો સ્પેલિંગ છે. નેક્સ્ટ સાતમો સવાલ, પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોણે લખ્યું? તો ઓપ્શન બી માર્શલે લખ્યું છે. નેક્સ્ટ આઠમો સવાલ, કોના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની અસર છે? તો ઓપ્શન એ ચાણક્ય એટલે કે કૌટિલ્ય, જેનું બીજું નામ શું છે? કૌટિલ્ય અથવા તો વિષ્ણુગુપ્ત. નેક્સ્ટ નવમો સવાલ, એડમ સ્મિથે અર્થશાસ્ત્રનું સ્વતંત્ર ચિંતન રજૂ કરતું પુસ્તક ક્યારે રજૂ કર્યું? તો 1776, 1776માં. નેક્સ્ટ દસમો સવાલ, અર્થશાસ્ત્રના પિતા ખાલી જગ્યા છે. Option D Adam Smith. વાલા વિદ્યાર્થીઓ, અહીંયા ભૂલ ન કરતા, ઘણા કૌટિલ્ય લખે છે, બરાબર છે, પણ કૌટિલ્ય નહીં આવે. અર્થશાસ્ત્રના પિતા કોણ આવશે? Adam Smith. Next chapter 3, પહેલો સવાલ, પૂરક વસ્તુઓ કેવી હોય? તો ઓપ્શન એ જવાબ, જોડાયેલી હોય છે. નેક્સ્ટ બીજો સવાલ, માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જતા મળે છે? તો નીચે તરફ જતા મળે છે. ઓપ્શન બી જવાબ થશે. નેક્સ્ટ ત્રીજો સવાલ, નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? તો માંગને ઓપ્શન સી ગ્રાહક સાથે સંબંધ નથી. જો ચોક્કસ સમય સાથે સંબંધ છે, કિંમત સાથે સંબંધ છે ને પુરવઠા સાથે સંબંધ છે, બરાબર છે. ચાલો નેક્સ્ટ ચોથો સવાલ, માંગનો નિયમ કોણે આપ્યો? માંગનો નિયમ કોણે આપ્યો? તો ઓપ્શન બી આલ્ફ્રેડ માર્શલે આપ્યો છે. કોણે? આલ્ફ્રેડ માર્શલે. પાંચમો સવાલ, વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા ધરાવતી મૂલ્ય ધરાવતી વસ્તુની માંગ કેવી હોય છે? તો ઓપ્શન એ વધુ હોય છે. કેવી હોય છે? વધુ. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? ઓપ્શન બી બે વિભાગમાં. નેક્સ્ટ સાતમો સવાલ, માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો ઓપ્શન એ ઋણ હોય. કેવો હોય? ઋણ હોય છે. નેક્સ્ટ આઠમો સવાલ, હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તો ગિફન. અહીંયા જોજો, ગિફટ નથી, ગિફન છે, બરાબર, એટલે ગિફન વસ્તુઓ તરીકે ઓળખાય છે. નેક્સ્ટ નવમો સવાલ, માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો હોય છે? તો માંગની મૂલ્ય સાપેક્ષતાના 5 પ્રકારો છે. દસમો સવાલ, કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? એટલે કે વ્યસ્ત સંબંધ છે. જો કિંમત વધે માંગ ઘટે, માંગ વધે કિંમત ઘટે. રેડી છે? ચાલો નેક્સ્ટ ખાંચાવાળી ચેપ્ટર નંબર 6નો સવાલ કે પહેલો સવાલ, ખાંચાવાળી માંગ રેખા કયા બજારમાં શક્ય છે? ઓપ્શન બી અલ્પ હસ્તક ઇજારો. નેક્સ્ટ બીજો સવાલ, નીચેનામાંથી કયું બજારનું લક્ષણ નથી? તો ઓપ્શન ડી સંપર્કનો અભાવ એ બજારનું લક્ષણ નથી. નેક્સ્ટ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયું લક્ષણ પૂર્ણ હરીફાઈવાળા બજારનું નથી? તો પેઢીઓની પ્રવેશબંધી. ઓપ્શન બી પેઢીઓની પ્રવેશબંધી. નેક્સ્ટ ચોથો સવાલ, ઇજારાયુક્ત હરીફાઈનું વિશિષ્ટ લક્ષણ કયું છે? તો ઓપ્શન સી વેચાણ ખર્ચ. ઓપ્શન સી વેચાણ ખર્ચ.
નેક્સ્ટ પાંચમો સવાલ, શાકભાજીનું બજાર કયા પ્રકારનું બજાર છે? ઓપ્શન સી છૂટક બજાર જવાબ થશે. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, સ્થાન આધારિત બજારના કેટલા પ્રકારો હોય છે? ઓપ્શન એ 4 પ્રકારો હોય છે. સાતમો સવાલ, વાહન વ્યવહાર ખર્ચનો અભાવ એ કયા બજારનું લક્ષણ છે? તો ઓપ્શન એ પૂર્ણ હરીફાઈનું. શેનું? પૂર્ણ હરીફાઈનું. નેક્સ્ટ આઠમો સવાલ, કિંમત ભેદભાવ કયા બજારનું લક્ષણ છે? ઓપ્શન બી ઇજારો. કિંમત ભેદભાવ એ ઇજારા બજારનું લક્ષણ છે. નવમો સવાલ, કયા બજારની પેઢીમાં અથવા તો કયા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ બને છે? તો ઇજારા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ બને છે. નેક્સ્ટ દસમો સવાલ, વેચાણ ખર્ચ કયા બજારનું અગત્યનું લક્ષણ છે? તો ઓપ્શન સી ઇજારાયુક્ત હરીફાઈનું. ઇજારાયુક્ત હરીફાઈનું. નેક્સ્ટ 11મો સવાલ, પરસ્પર અવલંબન કયા બજારમાં જોવા મળે છે? ઓપ્શન એ અલ્પ હસ્તક ઇજારા બજારમાં જોવા મળે છે. શું? પરસ્પર અવલંબન, એકબીજા પર અવલંબન હોય તે. 12મો સવાલ, કિંમત ચુસ્તતા કયા બજારમાં જોવા મળે છે? ઓપ્શન બી અલ્પ હસ્તક ઇજારા બજારમાં જોવા મળે છે. 13મો સવાલ, કયા બજારમાં પેઢીઓનો પ્રવેશ બંધ હોય છે? તો ઇજારા બજારમાં પેઢીઓનો પ્રવેશ બંધ હોય છે. 14મો સવાલ, સમાન ગુણી વસ્તુઓ કયા બજારનું લક્ષણ છે? પૂર્ણ હરીફાઈ. સમાન ગુણવાળી વસ્તુઓ બજારમાં હોય મતલબ હરીફાઈ થાય એટલે પૂર્ણ હરીફાઈનું લક્ષણ છે. 15મો સવાલ, અસામાન્ય નફો કયા બજારનું સામાન્ય લક્ષણ છે? તો ઓપ્શન સી ઇજારો. ઇજારા બજારનું સામાન્ય લક્ષણ છે. આગળ જોઈએ ચેપ્ટર નંબર 7ના વિકલ્પો. પહેલો સવાલ, રોજગારી માટેના ક્ષેત્રો કેટલા છે? ઓપ્શન સી 3 જવાબ છે તે છે. નેક્સ્ટ બીજો સવાલ, અર્થતંત્રમાં કઈ સુવિધા પાયાની સુવિધા નથી? ઓપ્શન સી મનોરંજન એ પાયાની સુવિધા નથી. માણસ પોતાના શોખને મોજને ખાતર મનોરંજન કરવા માટે જતા હોય છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, 2011-12માં ભારતમાં વીજળીનું ઉત્પાદન કેટલું હતું? તો 2,43,000 મેગાવોટ. 2,43,000 મેગાવોટ. ચોથો સવાલ, 2011માં ભારતીય અર્થતંત્ર વિશ્વમાં કયા સ્થાને હતું? તો ત્રીજા સ્થાને હતું. નેક્સ્ટ પાંચમો સવાલ, માનવ વિકાસની દ્રષ્ટિએ માનવ વિકાસના અહેવાલ 2012 મુજબ વિશ્વમાં ભારતનો ક્રમ કેટલામો હતો? તો ભારતનો ક્રમ 136મો હતો.
નેક્સ્ટ છઠ્ઠો સવાલ, ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? ઓપ્શન બી 1853ની અંદર. ક્યાંથી ક્યાં? મુંબઈથી થાણેની વચ્ચે થઈ હતી. આગળ જોઈએ આપણે સાતમો સવાલ, ભારતીય મધ્યસ્થ બેંક એટલે કે આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ? 1935ની અંદર થઈ હતી. વાલા વિદ્યાર્થીઓ, ખાસ યાદ રાખજો, ભારત દેશ આઝાદ નહોતો થયો તેની પહેલાં તેની સ્થાપના થઈ ગઈ હતી, એટલે 1935, ખાસ યાદ રાખજો, આઈએમપી સવાલ છે. આઠમો સવાલ, માનવ વિકાસ અહેવાલ 2014 પ્રમાણે ભારતની માથાદીઠ આવક કેટલી હતી? તો ડોલર 5150. કેટલા ડોલર? 5150 ડોલર. નેક્સ્ટ નવમો સવાલ, ભારતની રાષ્ટ્રીય આવકમાં 2014-15માં સૌથી વધુ ફાળો કયા ક્ષેત્રનો હતો? ઓપ્શન સી સેવા ક્ષેત્ર, સર્વિસ સેક્ટર જે છે તે સૌથી વધુ ફાળો આપી રહ્યું હતું ત્યારે. નેક્સ્ટ દસમો સવાલ, ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? ઓપ્શન બી માળખાગત બેકારી જોવા મળે છે. નેક્સ્ટ 11મો સવાલ, ભારતના ખેતી ક્ષેત્રથી 2011માં કેટલા ટકા લોકોને રોજગારી મળી હતી? 50માં એક ઓછો એટલે 49%, એટલે કે પૂરા 49%. નેક્સ્ટ 12મો સવાલ, ભારતીય રેલવે વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક ધરાવે છે? તો ભારત કેટલામાં નંબરે? ચોથા નંબરે. સાહેબ, તો પહેલા ત્રણ કોણ? પહેલા નંબરે અમેરિકા. પહેલા નંબરે કોણ છે ભાઈ? અમેરિકા. બીજા નંબરે ચાઇના, ત્રીજા નંબરે રશિયા, ચોથા નંબરે ભારત. રેડી છે? અમેરિકા, ચાઇના, રશિયા અને ચોથા નંબરે ભારત આવે ભાઈ. 13મો સવાલ, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં કેટલા ટકા લોકો શિક્ષિત છે? તો ભારતમાં 73% લોકો શિક્ષિત છે. 14મો સવાલ, ઈસવીસન 2011-12માં ભારતની કેટલા ટકા વસ્તી ગરીબ છે? તો 22% વસ્તી ગરીબ છે. 15મો સવાલ, નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? એ પાયાની જરૂરિયાત નથી, તો આયાત નિકાસ, બરાબર છે, આયાત નિકાસ. આગળ જોઈએ, ચેપ્ટર નંબર 8 આવી ગયું છે, સરસ મજાનું, કે ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા? તો ઓપ્શન સી 1991, 1991થી સુધારા અમલમાં આવ્યા છે. પણ શેમાં? આર્થિક રીતે. બીજો સવાલ, ફેમા, ભારતમાં ફેમાનો કાયદો કયા વર્ષે આવ્યો? તો ઈસવીસન 1999ની અંદર ફેમાનો કાયદો આવ્યો છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? તો કયો છે? Option D railway. Railway કેવું છે? જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે, જેને પાર્ટનરશિપ જોઈએ તેને મળી શકે છે. ચોથો સવાલ, આયાત થતી વસ્તુ જેવી વસ્તુનું ઉત્પાદન દેશમાં કરવામાં આવે તેને શું કહેવાય? તો આયાત અવેજીકરણ. આયાતનું અવેજીકરણ કરી નાખ્યું છે, એટલે આયાત થતી વસ્તુ જેવી વસ્તુનું ઉત્પાદન દેશમાં કરવામાં આવે તેને આયાત અવેજીકરણ કહે છે. એની વ્યાખ્યા પણ થઈ ગઈ. નેક્સ્ટ પાંચમો સવાલ, વિદેશી કંપનીઓ દ્વારા અન્ય દેશોમાં કરવામાં આવતા મૂડીરોકાણને શું કહેવાય છે? FDI. FDI, ready? Foreign deposit investment એવું કંઈક કહી શકાય છે એને. રેડી? ફોરેનની અંદર તમે ડિપોઝિટ કરો છો, બધું ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તેની વાત છે. નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, નીચેનામાંથી કયું સ્વરૂપ પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું સ્વરૂપ નથી? ઓપ્શન બી હુંડિયામણ કમાણી. ઓપ્શન બી હુંડિયામણ કમાણી. નેક્સ્ટ, સાતમો સવાલ, નીચેનામાંથી ભારતની વિદેશ વ્યાપાર નીતિનો પડકાર કયો છે? ઓપ્શન એ આયાત અવેજીકરણ. કારણ કે વિદેશ વ્યાપાર નીતિની સામે આયાત અવેજીકરણ થઈ જાય એટલે અમુક આયાત થતી વસ્તુઓ બંધ થશે, કારણ કે તેના ઉત્પાદન ભારતમાં થવા લાગશે. આઠમો સવાલ, ભારતે કયા પ્રકારનું અર્થતંત્ર સ્વીકાર્યું છે? ઓપ્શન સી મિશ્ર અર્થતંત્ર. નવમો સવાલ, નીચેનામાંથી કઈ અસર આર્થિક સુધારાની સાનુકૂળ અસર નથી? ઓપ્શન ડી આયાત ખર્ચમાં વધારો. ઓપ્શન ડી આયાત ખર્ચમાં વધારો. દસમો સવાલ, નીચેનામાંથી કઈ અસર આર્થિક સુધારાની પ્રતિકૂળ અસર છે? તો આર્થિક અસમાનતામાં વધારો. આર્થિક અસમાનતા વધી જાય તો આર્થિક સુધારાને પ્રતિકૂળ અસર થશે. રેડી? નેક્સ્ટ, ચેપ્ટર નંબર 9, ઉત્પાદન પદ્ધતિથી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોણે આપી? તો ભાઈ માર્શલે આપી દીધી છે. બીજો સવાલ, નીચેનામાંથી કઈ બાબત જીએનપીની ગણતરીમાં લઈ શકાય છે? તો હોસ્પિટલમાં કરવામાં આવેલું ઓપરેશન. રેડી છે? નેક્સ્ટ, ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. ત્રીજો સવાલ, રાષ્ટ્રીય આવકની ગણતરીમાં સરકારના કયા ખર્ચાઓ ગણાતા નથી? ઓપ્શન ડી સંરક્ષણ ખર્ચ છે, ખર્ચમાં ગણાતો નથી. નેક્સ્ટ, ચોથો સવાલ, નીચેનામાંથી કઈ પદ્ધતિ રાષ્ટ્રીય આવક માપનની નથી? તો વેચાણની પદ્ધતિ છે તે. નેક્સ્ટ, પાંચમો સવાલ, એનડીપીની ગણતરીમાં જીડીપીમાંથી શું બાદ કરવામાં આવે છે? જ્યારે નેટ વસ્તુ તમે ગણતા હોય છો ત્યારે તમારે તેમાંથી ઘસારો બાદ કરવામાં આવે છે જીડીપીમાંથી. રેડી? ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટમાંથી net domestic product find out કરતા હોય ત્યારે ઘસારો બાદ કરી દેવામાં આવે છે. છઠ્ઠો સવાલ, અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું ક્ષેત્ર હોતું નથી? વિદેશ વ્યાપાર હોતું નથી. સાતમો, નાણાકીય ખર્ચના ઘટકોની સંખ્યા કેટલી છે? તો કેટલી છે? 4 ચોગડે 4. નેક્સ્ટ, આઠમો સવાલ, આર્થિક વિકાસનો એક નિર્દેશક ખાલી જગ્યા છે. ઓપ્શન સી માથાદીઠ આવક.
નેક્સ્ટ નવમો સવાલ, દેશની સાચી આર્થિક સ્થિતિ ખાલી જગ્યા દર્શાવે છે. તો વાસ્તવિક રાષ્ટ્રીય આવક. શું દર્શાવે? વાસ્તવિક રાષ્ટ્રીય આવક. દસમો સવાલ, દેશની આર્થિક સમૃદ્ધિના માપદંડ તરીકે ઉપયોગમાં ખાલી જગ્યા લેવાય છે. તો શું લેવાય? રાષ્ટ્રીય આવક ઉપયોગમાં લેવાય છે. નેક્સ્ટ આગળનું, અરે વાહ, અહીંયા તો આપણું અર્થશાસ્ત્ર વિષયના વિભાગ એના તમામ પ્રશ્નો પૂરા થતા મને જણાઈ રહ્યા છે. તમે શું અર્થશાસ્ત્રના અપડેટ મેળવવા માંગો છો? તો અત્યારે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ સાહેબ. લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં અને વધારે માહિતી મેળવવા કોન્ટેક્ટ કરી શકો 7046222254 પર, ભૂલાય નહીં. અરે વાહ, અહીંયા તો સાચે આજનો સેક્શન એ સમાપ્ત થાય છે વિકલ્પોવાળો. નેક્સ્ટ ફરી પાછા વિદ્યાર્થીઓ મળીશું આપણે, બરાબર છે, નવા અર્થશાસ્ત્રના વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.